અંકલેશ્વર નગર સેવા સદન નિર્મિત શોપિંગ સેન્ટરમાં પાંચ દુકાન અને એક હોલની હરાજી યોજાઈ હતી, જેમાં નગર સેવા સદનને રૂપિયા ત્રણ પોઈન્ટ ઓગણએંસી કરોડની આવક ઊભી થઈ છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા મ્યુનિસિપલ હોસ્પિટલ ખાતે મલ્ટિપલ શોપિંગ બનાવવામાં આવ્યું હતું, જેમાં ચાર દુકાન અને બે હોલ ઊભા કર્યા હતા, જેના વેચાણ માટે પાલિકા દ્વારા રાજ્ય સરકાર મ્યુનિસિપલ વિભાગમાં મંજૂરી મેળવ્યા બાદ તેની જાહેર હરાજીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ યોજવામાં આવેલા જાહેર હરાજીમાં જવાહરબાગના શોપિંગ સેન્ટરમાં પ્રથમ ચાર દુકાનની હરાજી યોજાઈ હતી. હરાજી પ્રક્રિયામાં ચીફ ઓફિસર કેશવ કુલડિયા, પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પાલિકાની કુલ પાંચ દુકાન અને એક હોલ મળી છ મિલકતમાંથી ત્રણ પોઈન્ટ ઓગણએંસી કરોડની આવક ઊભી થઈ હતી. જાહેર હરાજીમાંથી ઊભી થયેલી આવક પાલિકાના સ્વભંડોળમાં એકત્ર કરવામાં આવશે. તેમાંથી આગામી દિવસોમાં પાલિકાના વિકાસના કામો હાથ ધરવામાં આવશે.
દવાખાના શોપિંગની અંદર દુકાન નંબર એકની અંદર એકોતેર લાખ રૂપિયા કિંમત આવી છે. દુકાન નંબર બેમાં પાંસઠ લાખ ત્રીસ હજાર રૂપિયા કિંમત આવી છે. દુકાન નંબર ત્રણની અંદર એકોતેર લાખ દસ હજાર રૂપિયા કિંમત આવી છે અને દુકાન નંબર ચારની અંદર એંસી લાખ એંસી હજાર રૂપિયા કિંમત આવી છે. અને ટોટલ હોલ, પ્રથમ હોલ જે હતો એની કિંમત એંસી લાખ રૂપિયા આવેલ છે અને જે જોડી ટોકીઝની અંદર દુકાન નંબર દસ જે રિઝર્વ દુકાન હતી એની અગિયાર લાખ દસ હજાર રૂપિયા કિંમત આવી છે. એમ કુલ મળી ત્રણ કરોડ ઓગણએંસી લાખ ત્રીસ હજાર રૂપિયા આજ રોજ અંકલેશ્વર નગરપાલિકાને હરાજી દરમિયાન આવક થયેલ છે.